કૂતરું ઘરમાં બેસી ગયું, ભૂખ સાસ પીતા પીતા હું તો ઉભો થઈ ગયો, સર્વે નહીં કરે. ડોશી, હા, કેવું બધું બેઠ્યું છે. હા, આ તો ભોણો આ ભોણાવો.
હા,
અરે આ હું તો કૂતરું ઘરમાં આવી ગયું ખૂબ.
હું આ તો ખાઈને ઊંઘ્યો. હું અમે બેસીને ગયો તો પાછા ખાવાનું થાય એમાં રસો રસોડા પણ હતો ને પાછળ.
ખાઈ લીધું? અલ્યા હું એ ઘર ખોલ્યું નહીં, પેલા ઘેર બાજુ ખાઈ આવે.
તો તમારે ખોલવું પડે ને તાર.
અલ્યા હું કહું આ તો તારું માર્યું, પણ પછી ખબર યાદ આવી હું તારું નહીં માર્યું. પણ
બેટા બેટા લાયા ના લાયા?
ટેટા હજી લાવવા બાકી.
બાકી સને કોણ જવાના છે?
આવું કહેવાય, આપણે પેલો લુલ્યો નહીં કેતા, એ બેન જવું હતી એ હારા હારા ટેટા આમ તો ઈવન ઓળખવાનું હોય ને તો બા બા ઓછો થાય ને તો સારું, એટલે ઈવન લઈ જવાનું.
ઓહો ઓહો.
તું આવી તો સૌથી સારું.
તે તમે લખ્યું આપડા ટેટા લખવા તો પછી કે
હું અને તું લઈ આવ્યો લુગડો એ તો લખે.
હું લુગડો લાવ્યો છું. લુગડો લાવીને તો કઈનો લુગડો લાવ્યો, બુટ લાવ્યો, હજુ હજાર રૂપિયા હાલવાનો નહીં, બાકી રાખીને આવ્યો.
બુડા બાકી રહી ભાઈ.
આ દિવાળી આવે છે, ભાવ કેટલા હોય તમને ખબર?
બા તો હોય એ બાજુ તો દુકાનો બુકાનો બનાવી હતી ટેટવાની.
એ બાજુ તો વિનગરમાં બધું દુકાનો હોય ને ટીટવાની,
જગ્યા બગ્યા હતી ના હોય તો લઈ આવી હેડજે.
પણ એવું તો આપણે મોંઘા પડે. આપણે જો ગોડાઉન હોય ને એથી લાભો પડે મારે.
હા, આમ કેવું હતું? ટ્રાફિક બાફિક હતું?
આપણે તો વિનગરમાં જગ્યા નહીં, જગ્યા દિવાળી જ લાગે.
ઓહો, એવું છે તો આપણે રેટ પર આવીએ કુ.
એક લેટ જ પડે ને, વેપાર ચાલુ કરી દેવું પડે.
એટલે મેં તને પહેલા પૂછ્યું કે વિસનગરમાં ચાલુ થયા કે નહીં?
વિસ્તારમાં લાઈન લાઈન ગોઠવાની
આપણે તો ઊંધિયાથી લઈ આવીએ નજીકમાંથી.
તે ઊંધિયા જઈએ આપણે તો.
હા, ઉભો રહેજે, ફોન સર લાગજે, હું ફોન કરું. આ એવો ફોન આવતા લુલ્યા ફોન કરું ને.
હા હા,
અઠ્ઠાણું
ક્યાં લોકો પાછી આવે?
આપણા ગામના ચુમ્માલીસ
ક્યાં આવી તે રે?
આપણા ગામમાં માજી તમા અંગાત ના પડતા પેલા ધોતી પહેરી
ઓહો, કા આપણા હવારો મને વહાણ પડતા રે, હવારે વહાણ પડ્યા હતા.
પેલા અપંગ રે તને હું લેવો હાથ ભર્યા હતા.
એ હું તમારા જોડે પૈસા લઈને ના જ્યો તો ચેડી ચેડી આવ્યા હતા.
ઓહો, એટલે તાર ચેરી આવ્યો તો?
મારા ચેડી ચેડી આવ્યા હતા.
અલ્યા એ ભોણિયા પૈસા આલે એમાં તારે ચો ચેરી આવવાના? એ સજ એવો અમે
તે ફોન કરો ને આવે ફટાફટ ગયો.
કર ના હોય બેટા બેટા લઈ જઈએ તો હજી કાલ મુહૂર્ત કરી દે આવું.
હા, એમ જ ને.
હલો, કેટલા હતા?
હા, ઓ ઘેર શું તો હોય તારે તો ખાઈને હમણાં ઊંઘ્યો છું.
ખાધી બાકી હે? કો આવો ઘર બાજુ.
સાહેબ
ટેટા લેવા જવું છે.
આ તું લેવા જ નહીં તો ટેટા?
અલે હાલ ખાઈને પછી તો હોય નહીં થયો, હજી તો બે જ છું. આ ભણ્યો બે બે હે ઈ.
ના તો ટેટા બેટા તો લખવામાં એટલા આવો હેડો.
હા, ચેવા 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 લખવાય?
લખી દે. એ જે લખવા ટેટા લખાડા ને તો તાઈ યાર વસ્તી આપણા ગામમાં કેટલા ગામમાં ફોડવા માંડ્યા ટેટા યાર.
વાત સાચી, ગામમાં ફૂટવા માંડે. હાલ ભણીએ કીધું કે વિસનગરમાં જગ્યા નહીં, તે ના હોય તો લઈ આવીએ એમ જો ભાઈ. કાલ મુહૂર્ત કરી દી સાત વાગે.
એ હા હે હું આવું તો હે ને.
ઓ બાબા, હું કહું આ ગામમાં થઈને આવો તો ડોશી બોશી દેખાત કે છે કે ઘેર વાટ જોઈ નહીં.
હા હી તો છતો ફોન રાખવા હું આવું લે, હું ડાયરેક્ટ આવું સીધો.
અલે બોલાવતા જો કઈ ચોક કોકના ઘેર હશે.
કુના ઘેર જઈશ?
અલે ગામમાં જઈએ ઓગતી ઓગતી મને જઈએ, હું ઘેર આવતો રહ્યો.
હું કરવા રખડતી મેં નથી અત્યારથી યાર.
અલ્યા બાકી હતું ખાવાનું ઘરમાં, પણ એ બાજુ છોકરાને ઘેર ખાતી હોય હોય તો ટોકો પાડતા આવજો.
હા હું વાત સમજે આવું એટલે મને ટોકો પાણી નથી.
હા, ડોશી બોલ, ડોશી નો ઠેકવાનો નહીં ઘેર હોય તો. હું કહું તો જે પેલા ખૂણામાં પેલો મારું કેવાય લખેલો ચોપડો હોય ઓ અમાર તો બધું શેતીનું લખેલું હોય.
નહીં હોય પેલા છોકરા પર લેતા છે તો
એ છોકરા શું કરે?
હા, અલે શું કરો?
અલ્યા ચોપડો પેન લેતો આવજો, થોડું કોમ છે,
લાવો.
લેસન કરવા બે એવો
એ તો લેતા છે, ભણવા જાય ને થોડું હોય બધું.
આયો કે નહીં?
આયો.
હે કઈ હે તને
લ્યો.
લખતા નહીં મને આવડતો નહીં આવડે, ભણવાને જતો રે
આવડે લખતા? લે બેસજો ભાઈ, લખજે જે એ બે જાય લેજે.
લશ્કર હારા નહીં આવતા મારા એટલે
વાંધો નહીં, આપણે છો દુકાન વાળાનું છે. બેસજે લેજે લખ.
બે જવા કા
બોલ.
પાંચસો પંચાવન ટેટા લખી દે, દસ બંડલ.
કોણ છે? દહ ચાલી નહીં
પાંચસો
દસ લાવી વેપાર કરીને બીજું લઈ આવશું એવું છે તો
એવું
પાંચસો પંચાવન ના
દસ બંડલ.
દસ બંડલ લખ. પેલા ડબલ ધરા ધમાકા શું કે હોય
ઓહો ઓહો,
લખી દીધા.
એના ના હોય ત્રણસો પેટી આટલું કે ખોખો લખાઈ દે.
ત્રણસો વખત ના લાખ રૂપિયા માલ થાય.
એવું નહીં? કેટલા જોશે તારે?
દસ દસ નંગ લખી દે હાલ, એ વેપાર કરીને બીજો લઈ આવશું.
તે દસ લખી દે.
હું લખું?
ઉપર ભડાકા
ઉપર ભરાકા લખી દે કે તો પછી તો આ તો યાદ રહે એના માટે.
ઉ પ ર છેલ્લા નીકળી જો ખબર.
સરકાર સરકાર જે. હા બરોબર બરોબર.
અને લો શું કહેવાય, શું ઊંઘ લઈને જોઈ શું કહેવાય એ રો લખાજે થોડો થોડો
લોકેટ લોકેટ લખી દેજે દસ પેકેટ.
દસ પેકેટ,
વધારે લખાજે.
હા દસ દસ લખાય.
બીજું શું લખાજે? આ પેલું
ટીકડીઓ લાવી છોકરામાં નેનો નેનો હાલ એનો વેપાર સારો થયો.
દસ પેકેટ,
આટલી આટલી લખાઈ દે.
દસ પેકેટ
દસ પેકેટ લખી દો.
બધા દસ દસ જ લખાય, થોડા વધારે લખાય કે
જોઈએ પેલા એનો આરપીએમ કાઢીએ પછી આપણે કરીએ કે
એવું નહીં લખી ટીકરીઓ લખી દે.
ટીકડીઓ લખી દેજે.
ચલો પેકેટ.
હો નંગ લખી દે ને તો સસ્તી જ આવી તો
પેલું જેના છોકરાને આબરૂ આવે ને, જેના છોકરા રમે પેલું આમ વંગાઈ મારીને એવું કહેવાય.
વેત્યા બોમ,
હા, ભેત્યા બોમ્બ લખજે. મને કઈ નું યાદ હતું એ રહ્યું જેના છોકરાનું.
વેત્યા બોમ લખી દે ને એ આપણે જીતો લેવા જઈએ બધા.
ચલા ના
આવા આવા ખોખો આવે એટલે લખે ત્રણસો લખાઈ દે ખોખો.
હો ના ના હો ના લખો, હો હો લાવીએ.
હા, આપણા ગામમાં છોકરા વધારે છે, એક જણને પોચ પોચ સો સો છોકરો હોય
પણ જો આ ભૂસા લઈ આવશે પછી જે જે વેપાર થશે એમાં.
એવું. પછી બીજું લખાઈ દે પેલું ટોકનમાં મેલે પેલું ગોળ, હા ચકેરી લખાવજે.
બીજું લખ ચકરી, ચકરી લખી દે ભાઈ.
ચલા પેકિંગ,
એ પચાસ કરી દી.
પચા કરી દે ભોણો કે એમ લખી જ દે તું તાર. અને બીજું શું લખ? તું એ ભોણા યાદ કર તો કોક સારું હોય તો.
બરો કરું કરું જોવા દે મને. ચકલી ટેટા લાવે ને, ચકલી ટેટા,
અને ચકલી મંગાઈ દે, પછી ઓદરા ટેટા હોય તો ઓદરા મંગાઈ દે.
ચકલી બધા ના આવે યાર.
ના હોય મૂકો
ચકલી ટેટા લખી દે, એટલે પચાસ જેવા લખી દે ને.
ચલા બોક્સ,
મૂકો ચકલી હોય ત્યાં વાદરા હોતા શીખ.
વાદરા ના હોય યાર, તમે શું વર કાઢો તાર કોઈ
એવું અમે ચો ફોડીએ, અમે તો પેલું કહેવાય હવે કોઠી કોઠી, અમે તો એવું કોઠી હરગાવતા.
ચલા બોક્સ લાવે કોઠી નાખો.
કોઠીના પંચા તને ના ખબર પડે પંચાવન વાળી.
પંચાવન
પચાસ લખી દે.
બસ આ લખી દે કે તું લખવાનું કી એટલું લખ પછી વધારે લખીને બે તો પછી અને લખાવજે પેલું.
તારા મંડળ તારા મંડળ લખી દે.
હા એ રે રે મને એ રી યાદ આવ્યું તું તાર.
ચલા બોક્સ બોક્સ.
એ પચાસ કરી દે.
આ લુગડ્યો છે એટલે રહ્યો લાવજે લગાવ. આ લોક ખોલજે.
પછી હું યાદ કરું બરાબર.
હલો, અલે આવો નહીં આવતા?
હા, અલે શેડ આવ્યો, શેડ આવ્યો.
હું શેડ આયન શેડ આયન પછી જોવાનો છે ગોદરે પાછી વળી જાય એવું ના કરતા.
ના કરું તું બે માં આવી ગયો, શેડ આવી ગયો.
હા શેડ આય શેડ આય આય મુહૂર્ત જતું રહે પછી પછી હું લખશો
તને કોઈ યાદ આવે ક્યારે ટેટો? મારું કોઈ યાદ આવે ક્યારે ટેટો?
ટેટા છોકરા કોઈ યાદ હી તને?
ના ના,
હું હા હા પણ યાદ હોય તો લખી દે કઈ કહું છું.
પેલા આવડા ટેટા આવે એનું કહેવાય.
મરચી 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 બોમ્બ.
હવે લખી દે મરચી બોમ્બ.
ચલા પેકેટ,
એને વીસ લખી દે ને, હાલ તો એ તો ઓછા કરશે.
વીસ લખી દે મરચી એટલે મરચો જેવા આવે નહીં.
એટલે આવા ટેટા આવે ને યાર, વીસ રૂપિયાના એક બંડલ આવે એનું કહેવાય.
ઓહો
હા, જબરું લખી લે તું તો.
તું
ઓ આયા
બેહો બેહો.
હા હા, જોકા સારું ઘર બનાવ્યું છે લે.
દૂધ બનાવતો દૂધી ટેટા લખ.
દૂધી ટેટા ના આવે યાર.
એટલે હાલ તો મળ.
દૂધી ટેટા લાખ ને પેલી દેરાણી જેઠાણી લાખ્યા, દેરાણી
હા, એ લખી દે જેઠાણી જેઠાણી.
ચલા પેકેટ, ચલા પેકેટ,
જેઠાણી
કેટલા ભાઈ મંગાવાય?
પચાસ કર.
હા પચાસ
દેરાણી જેઠાણી કેમ ભૂલી જાય યાર? ઝઘડાના મૂળ છે રહ્યા.
એક તો સો રૂપિયાનું બંડલ આ પચાસ એટલે પચાસ હજાર ભેગા થઈ જાય.
એવું પચાસ કરા કરતા તું એ તને
વીસ વીસ કર કે ભાઈ, વીસ
હે
વી વી વી.
વીસ.
ન્યા દેરાણી જેઠાણી જબડી ઉપડી યાર.
અલ્યા મારે લડાવન થાય ભાઈ કોક વાતો વાપરી જાય
ઓહો
એવું છે?
છે તાન.
હાપોલિયો લઈશ, હાપોલિયો પોચ કર,
હા હા હા, લખી દે.
હા હા
ચલા.
હાપોલિયો પોચ કર ચાલશે?
ના હો લખો, આપણે હો વાંધો નહીં.
પોત ના ચાલે પોત
હો લઈશ.
આ કોઈ દૂધી ટેટા મંગાયા હોય તો
કશો વાંધો નહીં, દૂધી લઈશ. કાળેમાં ડેટા આવી
અલે
આવી કોણ?
ના આવે એવા કરે એવો બીજું તો
ના, કોઈ ના આવે બટેટા.
એવું છે?
હા તમે તો
હા હા હા, બોલ્યા કર.
આ કોને
આપણે લખાય
મરચી લખાય
લખ્યો?
મરચી લખાય, બીજું શું લખાય છે બધું?
એ
ઉતરી લાવાય બે પેકેટ
ના, હુતરી છોકરા નહીં પડી, હાથ ફૂટી જાય.
એવું તો કોઈ પેલું શું
હવે વેદ ભડાક આવી ગયા.
બે જણા કરાયા લસ્યા
કહેવાય યાર,
હમ
બે ત્યાં
પેલું છોકરો દોયરી લઈને કોક, આ દોયરી દોયરી.
દોયડી દોયડી લઈશ.
ચલો પેકેટ
ગોળી લખી દે. એ રહ્યો વીસ પેકેટ લખી દે.
વીસ પેકેટ લખે જો તો યાર પૈસા પચાસ હજાર આલે છે ને યાર. આ તો દસ હજાર નો માલ થયો છે હજુ ત્યાર.
કેટલા પૈસા આવી હતી તમારા જોડે?
હા પૈસા તો પડે, ટેન્શન ના લઈએ, બધા પૈસા ડેટા લાવી દે એવું કયો જવા
હા, બીડી બોમ્બ, હા, બીડી બોમ્બ લખો.
હા, એટલે બાકી રહી બીડી બોમ્બ.
આવી એવા.
ઓય આવી બીડી બોમ્બ આવી.
આવી વળગાડો દુકાન એમને થાય.
પેકેટ
પચાસ પેકેટ લખી દે.
બીડી બોમ્બ લઈશ,
બી બી
અરે બીબી નહીં લે, બીબી બોમ એવું કહેવાય
હા હા
બીડી બોમ્બ, બીડી બોમ્બ યાદ કરજો.
મને આવડતું જ નહીં.
ટેટા હજુ ઘણા આવી છે મારા પાસે.
આવી
નો
એ કોમ કરો, આટલું હોલ લખી એ જે નવા આવશે નવા આપણે લઈ લેશું.
એવું કરીએ જોઈએ એમ લખી
હા, પેલા નવરંગ તારા મંડળ તારા મંડળ લશો.
હવે તારા મને લઈ દીધો કલર વાળો.
નવરંગ પેલો કલર વાળો, કલર વાળો ઈ તો લખી નહીં લખ્યો હું હમણાં
પાછળ લખી દેજે ભાઈ. એ નહીં લે, પાછળ હોય લખે એ લખી દે. અરે એ નહીં લે,
ઓવે લખી દે તારા મને કલર લખી દે ને કઈ ખબર પડે.
આટલા પેકેટ.
ઓવે વીસ પેકેટ લખી દે કલર વાળો તારા મંડળ.
કલર વાળો કરી દે. પછી બે જરીવાળી પેટીઓ લખી કાઢ.
પેટીઓ તોડી માગે તા.
એ નહીં, પેલી કટકા આવી
હળગાઈને જરી થાય.
હા કડોશી ના આવી બે પેટીઓ આવી તો.
જરી ત્યાં. હા, એવું છે.
ઓવ
જરીવાળી પેટી લખી દે, વીસ નંબર લખી દે.
ચાલો પેકેટ.
માપનું લાવીને વેપાર કરીએ ને જે વેપાર થાય.
ઝરમરિયા ટેટા લઈશ, ઝરમરિયા ટેટા આવી લઈશ.
હું ચલો પેકેટ.
દસ.
હવે લખી દે તો વાંધો નહીં. શું કરવા ખબર? હાલ માપનું લાવીએ એનો વેપાર થઈ જાય.
એટલે માપનું હું કાંઈ આપવું છે ને, પૈસા પચાસ હજાર આલે છે, માપમાં હું કાંઈ રહેવું પડે?
બોલા
પણ વચમાં વાવ વાવાઝોડાની આગાહી છે નહીં
દુકાન મોટી કરી લે.
કોઠી આઈ આઈ.
દિવાળી મોતમાં.
એક લારી લઈશ, લારી હોય લારી તો છે કે
અલે લારી આવે.
ના ના મોટા હી
હા ના ઘર રાખ્યું આપણે ધાબારું અને આગળ મોચો મેલ દઈશું.
ચીયું. અરે મોજા બે હે,
મોચા હું બે હું ઘરમાં ટેટા રાખું તાર કોઈ જાય નહીં ઘરમાં. હું જ હવ બાકી છે.
આમાં બધું આવી ગયું છે ને. બીજું કોઈ યાદ બાકી હોય તો યાદ કરો. ગામમાં છોકરો ફોડી એનું લાવો પેલું યાર, તો વેપાર ઝડપી થાય યાર.
ઓ પેલું લખજે, પેલી બંદૂક ટીકડીઓ ટીકડીઓ
હા, રોલ રાઈટ રોલ
બંદૂક કેટલી આપી આપણો?
બંદૂક પચાસ નંગ લખી દે
પાછા
પચાસ નંગ બંદૂક લાય અને અંગાત રોલ રાખજે.
અને
રોલ
એ રે હો કરાવજો પાછા.
સો રોલ
હા
હો રોલ કરાવો. છોકરોનું જે લાંબાનું એને લાવો, પૈસો આમાં મળે, છોકરો મળે યાર. બીજું બોલો.
બીજું
બીજું તો કોઈ યાદ નહીં.
સો રોલ લખી દે.
હું
એકડે સો રોલ આવી ને
ટીકડીઓ લખી દે હો,
પેલી ગોડી ચકડીઓ એ આવી જાય ને.
એ લખાય આવી જાય ચકરીઓ, ચકરીઓ આવી જાય.
ખાસું પત્તું ભરવાની હો.
તું તો ભરાય તારા દુકાન થાય લે. આ તો ઓછી એક હેર ભરાવાની છે.
લે હાલો તે ના હોય તો તમે જો ને આવો, હું વિસનગર જવું, તમારે કોમ છે.
અલ્યા તું નહીં આવતો પણ?
હજાર રૂપિયા બાકી હાલવા જવું પડે દુકાનવાળા.
અલ્યા આમ તો તું આવ્યો હોત તો બધું યાદ ના કરાવત.
હા, લખેલું છે અને બે જણા જો
હેડ ને હું આવું, હેડ ને તું હેડ છે, લઈ લે કાગળ, હેડ છે ફાડી
રિક્ષા કરી
લાવજે છોકરા સારું.
નાખ લે.
લાવો, હજાર લાવજો પડે બાજુ.
હા
હમ પાછો આલો હજાર કાઢીને આલા છે યાર. જોજો તમે યાર, બંડલ ઝેણું થઈ ગયું એવું લાગે છે યાર.
લે આ હજાર લઈ જા. આ પેલો ચો જે મોટો
પેલો પેલો બીજા ઘરમાં.
આ ઓન મોટા લેતો છે લુગડો લાવવાનો.
લાવો, હું હાલતો છું. હા, એને ગાડી લેતો જો હેડો.
કોઈ ખૂટી એવા હોત કે જે
એ ભા,
એ હા, વાંધો નહીં, ચડાઈ
હો.
ભા, મને આલો કે હજાર રૂપિયા મારે
દઈ તો.
અલ્યા તું તો લઈ જોઈ
વાપરવા. અલે,
કમાવા જો ખબર પડે, કમાવા જો ખબર પડે.
આ લુલે કઈ હો, લુલે કઈ. અલે
એવું ના કહેવાય મોટું. આલજો બે આલજો, હાલો બે
આ અલે.
નકર બા હા હું વેર વેર કરે નહીં નહીં ઘરના પૈસા મંડો હી આલવા ભાઈ.
આમ ના. અલ્યા હાલો પા જોજી ચાલી નહીં.
લ્યો ના લ્યો હું લ્યો, આપણે શું પડેલા.